બંધ કરો એટલે તે સંસારમાં આઈશો ને તમે પાછા મને કેવું કઈ છે નહી બધા વેમ સમજ તો તમે આપો વેમ વેમ આખા દુનિયા ને તો પણ ઈ હું ઠાકી ગયો ને એટલે તો હું સંસાર છોડીને ભાઈ આવ્યો સંસાર થી ઠાકી ગયો કોઈ આનંદગીરી બાપુ એટલું જ કીધું કે તમે ધૂપી ઉપાડી લો અને જે સહી સત્ય બોલી જાઓ કલંક મેટાવી તો પછી જિંદગી કલંક નહીં લાગવા દેતા કે ધૂપી નથી ઉપાડવું કોણ કે વિજય બાપુ વિજય ભગત કે પછી બીજું શું કરવાનું આનંદગીરી બાપુ એટલે અત્યારે આ છે એ તમારે આ આનંદગીરી બાપુ કે ધૂપી ઉપાડી લો હા સત્ય તમે કહી ગયો હવે થાય એટલે હું દઉં બીજી વાત કીધું ઉપાડવું નથી ખાલી હારા વાટ નથી તો એને ખબર પડે હા એમ ધૂપીયું ઉપાડે હારા વાટ નથી એમ ઈ તો એને ખબર શું ન થાય ન થાય એમ આનંદગીરી બાપુ ઈ ક્યારે બધો લોસો છો અત્યારે

કાઢી મૂકવા એટલે મેન મુક્તાનંદ બાપુએ જવાબદારી લીધી હા તો હવે મુક્તાનંદ બાપુ ની વાટે છે આ મુક્તાનંદ બાપુએ ત્યારે એમ કીધું હતું કે આમાં કાઈ થાય હવે બરાબર ઉપપ્રમુખ એ મુક્તાનંદ બાપુએ છે વિજય બાપુ બરાબર છે મુક્તાનંદ બાપુ કુંભમી નું સ્નાન પછી નઈ આવે નહી આવે બરોબર બરાબર એટલે આ ચર્ચા થઈ છે મુક્તાનંદ બાપુ એમ કીધું છે કે હું આવું પછી એનો રસ્તો કીધું પછી ખબર પડશે સદાનંદ બાપુ અહીંયા આવ્યા હતા ને મારા આશ્રમ અઠવાડિયે ને અઠવાડિયે હોય સદાનંદ બાપુ અઠવાડિયે હું તો જીવરાજ બાપુ બીમાર હતા જનકભાઈ ભનુભાઈ ની સેવામાં હતા ભનુભાઈ લાલાવદર ભનુભાઈ ભનુભાઈ હસ્તક મને ગાળી દીધી હતી ભનુભાઈ હા માં બેઠા હતા મને વિજય બાપુ ગાળી દીધી મોહન બાપા ખાતે નથી કરી દીધું સવા આવી કોઈ ના ન પડાય તમારે દર્શન કરવા આવે બાપુ દર્શન કરવા આવે ના નો પડાય તમાર બધા તમને ગાડી વખતે

મેં તો એને કીધું હમણાં સરકલા તા મેં કીધું તમે કઈ ગયો વિજય બાપુ ના ડીંગોર બાપુ ના ધૂણે આવી જાય અને ધૂણે આવીને એમ કહી દે કે આ બધી બાપુ મારી ભૂલ થઈ ગઈ છે બાપુ સાંભળે છે એનો